જિંદગી એક રંગમંચ છે અને આપણે બધા એની કઠપૂતળી. સૌએ પોતપોતાનો કિરદાર નિભાવવાનો છે. તો આ વાત સાથે, આ ચીજ સાથે પારું તમને અંબા અંબા અને જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શું શીખડાવવાના છો?
અમે તૈયાર છીએ.
શું શીખડાવવાના છો આજે?
આજે છે ચણાના લોટના ફાફડા,
સાતમ સ્પેશિયલ.
સાતમ સ્પેશિયલ.
ચાલો તો બતાવી દો કેવી રીતે બને છે આ.
આપણે હા, એકદમ જૂની જૂની રેસીપી છે આ. આ છે અજમો, એક ચમચી લીધો છે અજમો. એને આ રીતે લઈ એમાં છે ને થોડુંક પાણી એડ કરી આપણે લોટ તૈયાર કરીએ ને ત્યાં સુધી આને પલાળી રાખશું આ અજમો. પછી આ આ બે વાટકી ચણાનો લોટ છે ને એમાં બે ચમચી અડદનો લોટ છે.
ઓકે.
અમે ઘરે તૈયાર કરી લીધો છે અડદનો લોટ બે ચમચી. એટલે આ બધું આપણે ચારીને તૈયાર કરી લઈશું. આપણો લોટ ચરાઈ ગયો છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે મરીનો અધકચરો ભૂકો, તમને જેટલો ગમતો એ પ્રમાણે એડ કરવાનો આમાં. આ છે હિંગ એક નાની ચમચી, આ છે હળદર પાવડર એ નાની ચમચી એક. આ જ આપણે અજમો પલાળ્યો છે ને એ આપણે આ રીતે એડ કરી દેવાનો.
મરી તો તમે હાથે ખાંડી લીધેલા છે ને?
હા, મત અધકચરા કરી લીધા છે મરી, બારીક નહીં, અધકચરા કરવાના.
મિક્સચરમાં નહીં કરવાના, હાથેથી ખાંડી લેવાના.
હમ હાથેથી ખાંડીને આટલા લોટમાં આટલું મોણ આવશે. પહેલાં આપણે આ બધું એમનેમ મિક્સ કરી લેશું, પછી થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધવાનો છે. તો આપણું મોણ ને મસાલાને બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લેશું. આ લોટ છે ને આપણે સેજ કઠણ બાંધવાનો છે, કારણ કે ટૂંપવાનો હોય ફાફડાનો લોટ છે ને એ. જો આ ગ્લાસ ભર્યો તો એમાંથી પા ગ્લાસ પાણી વપરાણું છે, આખો ભર્યો તો ને એમાંથી. એટલે આ રીતે આમ હાથમાં જ આપણે થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ તૈયાર કરવાનો. આપણો લોટ આ બંધાઈ ગયો છે. હવે કઠણ જ બાંધવાનો છે એકદમ. માથે આપણે સેજ તેલ નાખી, ચણાના લોટમાં ચીકાશ હોય ને એટલા માટે આટલો કઠણ લોટ છે. હવે આ લોટને આપણે ઢાંકી પંદર મિનિટ રેસ્ટ આપશું, પછી આપણે ફાફડા વણીએ.
ચાલો, પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ફાફડાની તૈયારી કરશું. આ લોટને છે ને ટૂંકવાનો છે, એટલા માટે આપણે આમાં જરા તેલ લગાવી, આ દસ્તો હોય ને એને તેલવાળો કરી લેવાનો. પછી આને આ રીતે ટૂંપવાનું. ફાફડામાં આ વસ્તુ ખાસ કરવાની હોય એટલે આપણા ફાફડા સરસ થાય, એકદમ ક્રિસ્પી ને સોફ્ટ. તે તેલવાળું કરતું જવાનું. જો આપણે લોટ જેમ ટૂંપાય ને એમ આપણો કલર આ લોટનો ચેન્જ થતો જાય. જો હવે આપણો આ લોટ એકદમ આમ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે આ તેલવાળો હાથ સેજ પાછો કરી છે ને, કલર ચેન્જ થઈ ગયો ને લોટનો,
હમ કસરત એ થઈ જાય.
કસરત થઈ જાય, લોટે સરસ મસરાઈ જાય.
અને હવે જે ફાફડા થાય ને એ ખાવાની એટલી મજા આવે.
હમ અને છે ને આ રીતે આમ કરીએ એટલે એક સરખા ગોયણા થાય આપણા. જેવડી સાઈઝના આપણે ફાફડા ગમતા હોય એ પ્રમાણે નાની મોટી સાઈઝ ગોયણા બધા એ મૂકી ઢાંકી રાખવાનો છે આપણે લોટના ગોયણાને, એટલે સુકાઈ ન જાય. વાળવા માટે છે ને મેંદાનો લોટ લઈ લીધો છે. ગમે એ લોટ તો લઈ શકાય, પણ મેંદાનો હોય તો વધારે સારું પડે. જો મીડિયમ આવા ટ્રાન્સપરન્ટ ફાફડા બધાય વણી લેવાના છે. આપણે ફાફડા વણાય છે ને તો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
ફાફડા વણતા વાર લાગે, તરાતા જરાય વાર ન લાગે, એકદમ ફટાફટ તરાઈ જાય. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતે ફાફડામાં આપણે ફૂલે નહીં ને એટલા માટે કાણા પાડી દેવાના છે. હવે આપણે આમાં ફાફડો એડ કરી દઈશું. આ રીતે આમાં કાણા પાડતું જશે, થોડાક ગોલ્ડન થવા દેવાના છે. તેલ એકવાર આવી જાય ને પછી મીડિયમ ગેસે આપણે આ ફાફડા તરવાના છે. જો આ રીતે આપણે બધા ફાફડા તૈયાર કરી લેવાના છે. આ રીતે આપણે તરતા જશું ને કરતા જશું. ફૂલે ને તો અંદર તેલ ભરાઈ જાય એટલા માટે. જો ફાફડા સારા થયા એ કેમ ખબર પડે ખબર છે? જો આવી ચૂમકી પડે ને આ રીતે, એટલે ખ્યાલ આવે કે આ ફાફડા બરાબર છે આપણા.
હમ યસ, પરફેક્ટ છે.
હમ
રેડી છે આપણા ચુમકીવાળા મસ્ત મસાલેદાર ફાફડા.
જેમાં એક વસ્તુ એડ કરવાની છે. આ રીતે ગરમ ફાફડા થાળી ભરાઈ ગઈ છે, એની માથે આપણે આ રીતે હિંગ છાંટીને ખાય છે. ખાસ તો આપણે બાપુજીને ને એને આવી રીતના માથે હિંગ હોય ને એ વધારે ગમે છે એટલા માટે. રેડી છે આપણા મસાલેદાર ફાફડા.
Thank you very much. ચાલો મિત્રો, આવી ગયા છે આપણા ફાફડા અને તેનું ટેસ્ટિંગ કરવાનું એ મારા હાથમાં છે. આ તમને છે ને નજીકથી બતાવું છું, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી તો એવા કે આપણને છે ને તોડવાનું મન ન થાય. સાથે આવી ગઈ છે ચા. ચા સાથે ફાફડા હોય ને એટલે ખાવાની ખૂબ મજા આવે.
અદ્ભુત મિત્રો, ચણાનો, અડદની દાળનો અને તમામ નાખેલા મસાલાનો સ્વાદ આવે છે. ઉપરથી જે હિંગ ભભરાવી છે ને, અદ્ભુત સ્વાદ આવે છે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ભૂલને સુધારીને રિહર્સલ કરીએ, ત્યાં જ પોતાની સ્ક્રિપ્ટ બદલી નાખે ને એનું નામ જિંદગી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.